પર ખોલાવો તો, બહાર ખોલો તો.
જરા ખોલ બાબા, ખોલ ખોલ, જરા ખોલ. તું જા, ડીસીસી સ્કૂલે જા, જા મૂકી આવો છોકરાને. એના વાલી આઈલા ગયા.
આજરોજ સમગ્ર ગુજરાતમાં ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓની બોર્ડની એક્ઝામ આજથી શરૂઆત થઈ હતી. એના ભાગરૂપે જામનગરમાં 79 વિધાનસભાના ધારાસભ્ય શ્રી દિવ્યેશભાઈ અકબરી અને હું તેમજ અમારા પાર્ટીના આગેવાનો દ્વારા આ વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષામાં શુભેચ્છા પાઠવવા માટે અમારા દ્વારા પટેલ સમાજમાં આવેલ એબી વિરાણી સ્કૂલમાં સવારે અમે દરેક વિદ્યાર્થીઓને શુભકામના પાઠવેલ. એ શુભકામના પાઠવી અને અમે પરત જતા હતા ત્યારે એક વિદ્યાર્થી કે જેનું સેન્ટર ડીસીસી હાઈસ્કૂલની અંદર હતું અને તેના વાલી તેમને આ સ્કૂલની અંદર મૂકી અને ચાલ્યા ગયા હતા. તે વિદ્યાર્થીના ધ્યાનમાં આવતા એ વિદ્યાર્થી બહાર નીકળેલ અને એમના વાલીને શોધતા હતા. એ વાત મારા ધ્યાનમાં આવતા એ વિદ્યાર્થીને મારી મોટરની અંદર વિદ્યાર્થીને એમના જે સાચું એમનું સેન્ટર હતું ત્યાં પહોંચાડેલ. આ વિદ્યાર્થીને પહોંચાડવાનું કામ જે જામનગર શહેરના વિદ્યાર્થી હોય કે કોઈપણ વિદ્યાર્થી હોય એને એના યોગ્ય સ્થાને પહોંચાડવા માટે એમના સમય ન બગડે એના માટે મેં અમારી સ્ટેન્ડિંગ કમિટીની ચેરમેનની જે ગાડી હતી એમાં એમને મૂકવાની વ્યવસ્થા કરેલ. આ એક મારા ફરજના ભાગરૂપે મેં આ કાર્ય કરેલ છે.